માત્ર દોઢ મિનિટની આ વાર્તા સમય મળે તો જરૂર સાંભળજો. અહંકાર દુઃખ અને મુશ્કેલીઓને જન્મ આપે છે. પ્રેરણાદાયી લઘુકથા. એક મૂર્તિકાર હતો કે એવી મૂર્તિ બનાવતો હતો કે તેની મૂર્તિઓને જોઈને સૌ કોઈને એવું લાગતું કે જાણે મૂર્તિ જીવિત હોય. આસપાસના ગામડાઓમાં પણ તેનું પ્રસિદ્ધ ફેલાઈ ગઈ હતી. આ બધા લોકોને તેની મૂર્તિ બનાવવાની કળા પાછળ પાગલ હતા. આ મૂર્તિકારને પોતાની કળાનું ખૂબ જ ઘમંડ હતું. ધીમે ધીમે એક દિવસ એવો આવ્યો કે મૂર્તિકારને લાગ્યું કે હવે બહુ દિવસ જીવિત રહી શકશે નહીં. પોતાના મૃત્યુની વાત સાંભળીને તે ખૂબ દુઃખી થઈ ગયો. યમદૂતોને ભ્રમિત કરવા માટે તેણે એક યોજના બનાવી. તેણે પોતાના જેવી જ હુબહુ દસ મૂર્તિઓ બનાવી અને તે આ મૂર્તિઓની વચ્ચે જઈને બેસી ગયો. યમદૂતો આવ્યા ત્યારે તે પણ વિચારમાં પડી ગયા કે બધામાંથી સાચો મનુષ્ય કોણ છે. તેઓ મૂંઝવણમાં કે હવે શું કરવું? જો પ્રાણ લીધા વગર જઈશું તો સૃષ્ટિનો નિયમ તૂટી જશે, મૂર્તિઓ તોડીશું તો કળાનું અપમાન થઈ જશે. હવે કરવું શું? અચાનક યમદૂતને માણસના સૌથી મોટા દુર્ગુણ અહંકારના પારખા કરવાનો વિચાર આવ્યો. તેઓએ આ મૂર્તિઓને જોઈને કહ્યું કે કેટલી સુંદર મૂર્તિઓ બની છે, પણ તેમાં એક ભૂલ છે. જો બનાવનાર મારી સામે હોત તો હું તેને ભૂલ બતાવત. આ સાંભળીને મૂર્તિકારનો અહંકાર જાગી ગયો અને તેને એવું લાગ્યું કે મારી મૂર્તિમાં કોઈ ભૂલ કાઢી જ કેવી રીતે શકે? તે બોલી ઉઠ્યો કે કેવી ભૂલ છે? યમદૂતોએ તેને પકડી લીધો અને તેની સાથે લઈ ગયા. આ વાર્તામાંથી શીખ એ મળે છે કે અહંકાર વ્યક્તિને મુશ્કેલી અને દુઃખ સિવાય કશું આપતું નથી. તો મિત્રો, કેવી લાગી સ્ટોરી? કમેન્ટ કરીને જરૂર જણાવજો અને હા, સીતારામ લખવાનું ભૂલતા નહીં.